હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. પ્રવૃત્તિ નંબર 4માં અહીં આપેલી વાર્તા માત્ર નમૂનારૂપ ગણી તમે તમારી જાતે વાર્તા લખી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ 8ની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. અહીંયા આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. હું અહીંયા એક વાર્તા કાગડાની લખું છું, દુર્જન કાગડો. તમે તમારી જાતે સાંભળેલી વાર્તા લખી શકો છો. કોની પાસેથી સાંભળી તે અહીંયા લખવાનું છે. મેં આ વાર્તા મારા દાદાજી પાસેથી સાંભળી છે. તમે કોની પાસેથી સાંભળી છે તે લખવાનું છે. એક નદીના કિનારે શંકરનું એક મંદિર હતું. પછવાડે પીપળાનું મોટું ઝાડ. એ ઝાડ ઉપર એક હંસ અને કાગડો રહેતા હતા. કાગડો આ હંસની ખૂબ ઈર્ષ્યા કરે. એને હંસ દીઠે ન ગમે. ઉનાળાના દિવસો હતા. એક થાકેલો પાકેલો મુસાફર બપોરના સમયે પીપળાના ઝાડ પાસે આવ્યો. તેણે પોતાના ધનુષ બાણ ઝાડના થડના ટેકે મૂક્યા અને તે આરામ કરવા ઝાડના છાંયે સૂતો. થોડીવારમાં તે ઘસઘસાટ ઊંઘી ગયો. થોડા સમય પછી એના મોં પરથી ઝાડનો છાંયો જતો રહ્યો અને તેના મોં પર તડકો આવ્યો. ઝાડ ઉપર બેઠેલા હંસને મુસાફરની દયા આવી. મુસાફરના મોં પર તડકો ન આવે તે માટે પોતાની પાંખો પસારી છાંયો કર્યો. કાગડાએ આ જોયું. કાગડાને હંસની આવી ભલાઈ બિલકુલ પસંદ ન આવી. તેણે હંસને ફસાવી દેવાનો પેંતરો રચ્યો. કાગડો ઉડતો ઉડતો આવ્યો અને મુસાફર પર ચરકીને નાસી ગયો. કાગડાની ચરક મુસાફરના મોં પર પડવાથી તે જાગી ગયો. જાગીને તેણે ઉપર હંસને બેઠેલો જોયો. તેને થયું, આ હંસ જ મારા પર ચરક્યો લાગે છે. ગુસ્સે થયેલા મુસાફરે હંસને બાણથી વીંધીને પોતાનો ગુસ્સો ઉતાર્યો. આમ દુર્જનની સાથે રહેવાથી પરોપકારી હંસે પોતાનો પ્રાણ ગુમાવ્યો. વાર્તામાંથી શું શીખવા મળે છે તે જોઈએ તો દુર્જન માણસોના સહવાસમાં રહેવાથી હંમેશા આફતોમાં ફસાઈ જવાય છે, એટલે દુર્જન માણસોથી દૂર જ રહેવું જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. અહીંયા છે મેં દુર્જન કાગડો વાર્તાનું ચિત્ર મૂક્યું છે. તમે તમારી જાતે કોઈ પણ રીતે વાર્તાનું ચિત્ર દોરી શકો છો, જેની અંદર હંસ કે કાગડો કે મુસાફર હોઈ શકે છે. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.